નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. આજે હું તમને એક ખૂબ જ રોમાંચક અને સંસ્કૃતિ સ્થળ વિશે જણાવવા જઈ રહ્યો છું. શું તમે જાણો છો કે તે કયું સ્થાન છે જ્યાંથી રાવણે માતા સીતાનું અપહરણ કર્યું હતું અને શૂર્પણખાનું નાક લક્ષ્મણે કાપ્યું હતું? આજે હું તમને એક એવું સ્થાન બતાવીશ જે હિન્દુ ધર્મના અન્વયો માટે ખૂબ જ પવિત્ર અને મહત્વનું છે. આ સ્થાન છે પંચવટી, જે નાસિકમાં આવેલું છે. પંચવટી રામાયણ સાથે સંબંધિત છે, કારણ કે આ સ્થાને ભગવાન શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણજીએ તેમના વનવાસના સમયે રહ્યા હતા. આ સ્થાને રાવણે સીતાનું અપહરણ કર્યું હતું, જેના કારણે રામ રાવણ વચ્ચે મહાયુદ્ધ થયો હતો. આ સ્થાન પર રામાયણ કથાની કેટલીક ઘટનાઓ થઈ હતી, જે આજે પણ યાદ રાખવામાં આવે છે. આ વિડીયોમાં હું તમને પંચવટીના કેટલાક પ્રખ્યાત સ્થળો વિશે જણાવીશ, જે રામાયણ કથા સાથે સંબંધિત છે. તો ચાલો શરૂઆત કરીએ આ રોમાંચક સફરને. પંચવટી હાલમાં નાસિકમાં આવેલું છે. અહીંના લોકો માત્ર રામને જ નહીં, પરંતુ લક્ષ્મણને પણ ભગવાન માને છે. નાસિક મુંબઈથી લગભગ બસો કિલોમીટર દૂર આવેલું છે. નાસિકમાં ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ પાસે સ્થિત પંચવટી રામાયણ સાથે સંબંધિત એક ખૂબ જ વિશેષ સ્થાન છે. રામાયણે પંચવટીમાંથી જ સીતાનું અપહરણ કર્યું હતું. આ કારણથી આ સ્થાનને હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે પંચવટી ભગવાન શ્રી રામ સાથે સંબંધિત છે. રામાયણ, રામચરિત માનસ, રામચંદ્રિકા વગેરે મહાગ્રંથમાં પણ પંચવટીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રામાયણ અનુસાર જ્યારે ભગવાન શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણજી ચૌદ વર્ષ માટે વનવાસ પર ગયા હતા, ત્યારે તેઓએ તેમનો થોડો સમય પંચવટીમાં વિતાવ્યો હતો અને અહીં એક ઝૂંપડી બનાવી હતી. રામાયણ કથા સાથે સંબંધિત કેટલાક સ્થળોની ઝલક આજે પણ પંચવટીમાં જોઈ શકાય છે. આમાં રામ સીતાની ઝૂંપડીથી માંડીને શૂર્પણખાનું નાક જ્યાંથી કાપવામાં આવ્યો હતો તે જગ્યા સુધીની દરેક વસ્તુનો સમાવેશ થાય છે. તો ચાલો જાણીએ અહીંના પ્રખ્યાત સ્થળો વિશે. રામકુટિયા. એવું કહેવાય છે કે વનવાસ દરમિયાન ભગવાન શ્રી રામ, સીતા માતા અને લક્ષ્મણજી પંચવટીમાં એક ઝૂંપડીમાં રહેતા હતા. તેમને મુનિ ભારદ્વાજ દ્વારા પંચવટીમાં રહેવા માટે કહેવામાં આવ્યું હતું અને તે દંડકારણ્ય જંગલનો એક ભાગ હતો. આ જગ્યાનું નામ પંચવટી હોવા પાછળ એક ખાસ કારણ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે અહીં વડના પાંચ વૃક્ષ હતા, જેના કારણે આ જગ્યાને પંચવટી કહેવામાં આવે છે. જ્યારે રાવણની બહેન શૂર્પણખાએ આ સ્થળે રામ લક્ષ્મણને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો હતો અને દેવી સીતાને મારવાનો પ્રયાસ કર્યો હતો. આ પછી લક્ષ્મણે પંચવટીમાં જ શૂર્પણખાનું નાક કાપી નાખ્યું હતું. આનો બદલો લેવા માટે રાવણે સીતાનું અપહરણ કર્યું હતું.
શાસ્ત્રો અનુસાર શ્રી રામ, સીતા અને લક્ષ્મણ પંચવટીમાં રહેતા હતા. તે સમયે શૂર્પણખાએ શ્રી રામને જોયા ત્યારે તે મોહિત થઈ ગઈ હતી. તે શ્રી રામ સાથે લગ્ન કરવાની ઈચ્છા પ્રગટ કરી. શ્રી રામજીએ ના પાડી. તે પછી તે લક્ષ્મણ પાસે પહોંચી. લક્ષ્મણે પણ ના પાડી. ત્યારે તેને ખૂબ જ ગુસ્સો આવ્યો. તે પછી લક્ષ્મણે તેનું નાક કાપી નાખ્યું હતું. શૂર્પણખાના કપાયેલા નાકનો બદલો લેવા માટે ખરદૂષણ પંચવટી પહોંચે છે. શ્રી રામ અને લક્ષ્મણે ખરદૂષણને યુદ્ધમાં પરાજિત કર્યો હતો. ખરદૂષણના પરાજિત થયા પછી શૂર્પણખા લંકામાં પોતાના ભાઈ રાવણ પાસે પહોંચી. શૂર્પણખા રાવણને સીતાની સુંદરતા અંગે જણાવે છે. રાવણ શૂર્પણખાની વાત સાંભળીને સીતાનું હરણ કરવાની યોજના બનાવીને મારીચ પાસે પહોંચી જાય છે. રાવણ મારીચને સોનાનું હરણ બનાવવાનો આદેશ આપે છે. મારીચ રાવણની આજ્ઞા માનીને સોનાનું હરણ બને છે, જેને જોઈને સીતા માતા આકર્ષિત થાય છે અને રામજીને હરણ લઈ આવવા માટે જણાવે છે. સીતાની ઈચ્છા પૂર્ણ કરવા માટે રામ હરણની પાછળ જાય છે. જ્યારે શ્રી રામ હરણને બાણ મારે છે ત્યારે મારીચી પોતાના મૂળ સ્વરૂપમાં આવી જાય છે અને લક્ષ્મણ લક્ષ્મણ એમ બૂમો પાડે છે. જ્યારે રામ હરણની પાછળ જાય છે ત્યારે પંચવટીમાં સીતાની રક્ષા માટે લક્ષ્મણ હતા. પરંતુ જ્યારે જંગલમાંથી લક્ષ્મણ લક્ષ્મણનો અવાજ આવ્યો ત્યારે સીતા લક્ષ્મણને પોતાના ભાઈની મદદ કરવા માટે મોકલે છે. લક્ષ્મણના રવાના થયા પછી કુટિયામાં સીતા માતા એકલા રહી જાય છે. તે સમયે રાવણ ત્યાં પહોંચી જાય છે અને છળથી સીતાનું હરણ કરે છે. જ્યારે શ્રી રામ અને લક્ષ્મણ પાછા ફરીને પોતાની કુટિયામાં આવે છે ત્યારે સીતાને ત્યાં ન જોઈને સીતાની શોધ કરવા લાગે છે. ત્યારે તેમને જટાયુ મળે છે. જટાયુએ શ્રીરામને જણાવ્યું, રાવણ સીતાનું હરણ કરીને દક્ષિણ દિશામાં લઈ ગયો છે. જટાયુએ એવું પણ જણાવ્યું કે તેણે રાવણ સાથે યુદ્ધ કર્યું હતું, પરંતુ રાવણે તેને પરાજિત કરી દીધો. આ દંતકથા અનુસાર નાસિકમાં રાવણની આ ઘટનાનું સબૂત અહીંયા જોવા મળે છે. આ વિસ્તારને નાસિક નામ આપવા પાછળનું કારણ પણ અહીં બનેલી ઘટના માનવામાં આવે છે. લક્ષ્મણે આ વિસ્તારમાં શૂર્પણખાનું નાક કાપી નાખ્યું હોવાથી આ વિસ્તાર નાસિકના નામથી પ્રખ્યાત થયો હતો. પંચવટીથી લગભગ ત્રીસ કિલોમીટર દૂર બ્રહ્મગીરી પર્વત છે. આ પર્વતથી ગોદાવરી નદીની શરૂઆત માનવામાં આવે છે. પંચવટીમાં સુંદર નારાયણ નામનું એક મંદિર છે. મંદિરના ગર્ભગૃહમાં કાળા રંગની ત્રણ મૂર્તિઓ છે, જેમાં વચ્ચે ભગવાન નારાયણ અને તેમની આસપાસ દેવી લક્ષ્મીની મૂર્તિઓ છે.
આ મંદિર સ્વયં ખાસ છે, કારણ કે આ મંદિરનું નિર્માણ કંઈક એવી રીતે કરવામાં આવ્યું છે કે દર વર્ષે વીસ અથવા એકવીસ માર્ચના રોજ મૂર્તિના ચરણોમાં સૂર્યના કિરણો પડે છે. સુંદર નારાયણ મંદિરથી થોડે દૂર સીતા માતાની ગુફા છે. અહીં પણ ભગવાન રામ, લક્ષ્મણ અને સીતા માતાની મૂર્તિઓ છે. એવું કહેવામાં આવે છે કે દેવી સીતા આ ગુફામાં રોકાયા હતા. પંચવટીનું કાળારામ મંદિર પણ ખૂબ જ ખાસ છે. માન્યતા છે કે શ્રીરામ જ્યારે પંચવટી આવ્યા હતા ત્યારે તેમણે આ જગ્યાએ આરામ કર્યો હતો. પંચવટીથી થોડે દૂર તે જગ્યા આજે પણ છે, જ્યાં ભગવાન રામજીએ જટાયુનો અંતિમ સંસ્કાર કર્યો હતો. અહીં શ્રી રામજીએ જટાયુના તર્પણ માટે ધરતી ઉપર બાણ મારીને ધરતીમાંથી જળ કાઢ્યો હતો. અહીં સ્થિત કુંડને સર્વતીર્થ કુંડ કહેવામાં આવે છે. મિત્રો, તમને માહિતી કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખી દેજો. જય શ્રી રામ.